જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે ને બસ મિત્રો, જો અત્યારે હું પોગી ગઈ છું ધારાગર ગામ, અમારા ફૈજીના ઘરે. તો ત્યાં અત્યારે બધા જો મહેમાન ને એ બધા બેઠા છે. તો જો તમે બધા જોઈ શકો છો. જો અમારા મિત્તલબેન આયલા આવે, જો કેટલા મસ્ત લાગે છે સાડીમાં. ધારાગર જ. તમારું નામ? સેજલબેન. આ અમારે સબસ્ક્રાઇબ છે, જોજો મિત્રો. અને કેટલામાં ભણો હો તમે? ચોથામાં. વિડીયો મારા જોતા હો ને રોજ? હા, તે હારો હારો. જો આ વિડીયો મારા જોવે છે. જો આજે તમારા નવા નવા સબસ્ક્રાઇબ મળ્યા છે અને બધાને જોઈ અને બહુ જ આનંદ થયો છે અને મજા આવી ગઈ. અને એ બધા મને ઓળખી ગયા, જો કે હું તો એને ઓળખતી નહોતી, પણ એ બધા ઓળખે છે. આ બેન, તમે ક્યાંના છો? ચાંપર ગામના બેન છે આ. તમે? સણોસરી. સણોસરી. નીરુબેન છે, અમારા વિડીયો જોવે છે અને અમારા સબસ્ક્રાઇબ છે. તો જો મિત્રો, આજ સબસ્ક્રાઇબને જોઈને મને પણ આનંદ થયો છે, મજા આવી ગઈ જોવાની. તમારું નામ? માનસી. માનસી બેન છે. અને ઓલા બેન? રેખાબેન. રેખાબેન છે. અને પછી આ નાની નાની છોકરીઓ છે, એ અમારા વિડીયો જોવે છે હો બધા. જો આજે બધાને મળીને આનંદ થયો અને મજા આવી ગઈ જોવાની અમને પણ આમ. તમે પણ બધા જોજો અમારા વિડીયો. અને અત્યારે અવાજ બહુ આવે છે, તો તમને બધાને ડિસ્ટર્બ થતું હોય તો માફ કરજો. પછી જોઈએ એટલે હે ને અવાજ હરખો આવે, નકર અત્યારે બધા બોલે હે ને બધો અવાજ આવી જતો હે. હાલો મિત્રો, જમવા. જો જમવાનું થઈ ગયું છે તૈયાર. શ્રીખંડ, પૂરી, ઊંધિયું, ચટણી, ભજીયા, લાડવા છે, દાળ, ભાત, સંભારો એવું બધું છે. અને અત્યારે બેસી ગયા છે બધા જમવા. જો હજી તો બધો દાયરો બેહતો આવે છે. હજી તો બહુ સ્ટાફ જાજો બાકી છે જમવા બેહવામાં.
પણ ન્યા જઈને પી લેવાનું. અકબર ઘડીમાં, અકબર ઘડીમાં. આ સાહેબ નથી દેતા, ન્યા જઈને પીવાનું કાલે. આપણે ખાઈ લઈને પછી
હિના કે હું તાર થાળી લઈ આવી, પણ હું મને જગ્યાએ જઈ હું થાળી લઈને આવી.
કોઈ ક્યાંક લઈ આવે નહીં.
ભાવિસા બેન, તમે દાળ ભાત જ ખાવાના હે? દાળ ભાત જ થાળીમાં દેખાય છે એટલે કહું. ગોઠવી દીધું હે, કેમ દેખાય?
કરે શુભકારી ગુરુ.
કોણ કરે શુભકારી? ઉગમેશ્વર સદ ગુરુ પ્રતાપે દાસ લાભો સુખકારી ગુરુ બિન કોણ કરે શુભકારી ગુરુ બિન કોણ કરે સુખકારી? બોલત દુનિયા બોલત દુનિયા બહોત પ્રકારે, સ્વાર્થી સગ પરધારી ગુરુ બિન કોણ કરે શુભકારી ગુરુ બિન કોણ કરે શુભકારી ગુરુ બિન કોણ કરે શુભકારી? બોલો સદગુરુદેવની જય.
બસ બધા તમે બધા વિડીયોમાં આવી જાવ ને, યુટ્યુબમાં મેલ દે, ભલે બધા આખી જિંદગી જોયા રાખે. હલો મિત્રો, જો બધા નાસ્તો કરવા બેઠા અહીં, ગાંઠિયા અને સંભારો ને એવું બધું છે, તો અમે બધા નાસ્તો કરી અહીં. તો કોઈને ભૂખ લાગી હોય તો આવી જાજો નાસ્તો કરવા. ભજનને અત્યારે વિરામ આપ્યો છે થોડી વાર અને ઇન્ટરવેટમાં નાસ્તાનો પ્રોગ્રામ છે, ગાંઠિયા ને એવું બધું. જો બધો દાયરો બેસી ગયો છે ખાવા. આવી જઈએ ને.
ઢુકડી બીના લઈ લે, જો ધીરે ધીરે ખાય છે.
જો આમાં બધા નીંદર આવતી હતી ને એ બધા હોઈ ગયા હે, અને જેટલા નીંદર નહોતી આવતી ને એ બધા બેઠા હે, તો એને ભાગમાં નાસ્તો આવ્યો, હોઈ ગયા હે, એને ભાગમાં નાસ્તો નતો આવ્યો. તે તમને એવું ખબર પડી? તમને એવું ખબર પડી? હા, તે જોજો જોઈ, હું વિડીયોનું જ કરું. બસ આ બધું આ ઉતાર્યું એ કાલે.
હા, બસ હમણાં બે બે. હાલો, સારું શું થયું?
ચા અમે પીધો ને બીડી લાવો, બીડી પીવી.
હે, થાય ખરું કેમ? આજે જ ખબર પડી? હે હે, તાર બાપા શેર મારા કહેવાય જાય ને વળી ક્યાંક અવળું.
બીડી લાવો, બીડી પીવી. એટલે જ આજ તમે વધારે બોલો હો.
ના ના, ટાઈમ આવો ને સા તો ત્યારે જ હોય.
તો
આ તમે છો ને એટલી મુશ્કેલ થઈ ગઈ, સમજી ગયો? હું આજે ભૂલો.
ફૈજીના ઘરે આવ્યા છે ઈ, તો એમનો બગીચો તમને બતાવું અને આંબામાં કેરીઓ પણ બહુ જ આવી છે એટલે એ પણ તમને બતાવું, જરૂરથી તમે જોઈ લેજો. અને બહુ મસ્ત અને સરસ મજાની છે કે આંબા નાના છે અને કેરી જાજી છે તો ટેકા ભરાવીને રાખી છે, નકર તો જમીનમાં અડી જાય છે. એવા હાવ નાના નાના આંબા છે અને કેરી પણ મસ્ત એવી છે. અને જો તમને બતાવું, બહુ મસ્ત છે. આમ જો આ કેરીઓ કેટલી એવી છે, તમે જોવો છો ને, જો મોટી બધી થઈ ગઈ. આ આંબો જો હાવ નનકો એવો છે, હેઠ પીછડા સુધી આવી ગયું. જોવું તમે, આંબા એમ આવ્યા ને જોરદાર. આ આંબો છે પણ એમાં કેરીઓ આવી છે પણ ઓછી છે. જો આમાં હે તો ખરા, જો આમાં હેઠે દેખાય છે પણ ઓછી છે. આ આંબો ઓછો આવેલો છે. આંબા પણ ઘણા બધા છે. એમાં આ નનકો છે ને એમાં વધારે છે. આ રાવણાનું ઝાડ છે અને એમાં પણ ફાલ આવવા માંડ્યો છે, એટલે હમણાં એમાં પણ રાવણા આવી જાય, રાવણાની સિઝન આવશે એટલે. આ રીંગણી છે, આ આંબા, એમાં પાછી આ આંબામાં આવી છે. આમાં આ તો હમણાં પાકી હોત જાય, જો કુંભી થઈ ગઈ, પટા પડવા માંડ્યા છે, હમણાં પાકવા મળશે. બહુ જ મોટી થઈ ગઈ. તો કેવી મસ્ત છે કેરી, જોતા જ મન થઈ જાય એમ છે, મોઢામાં પાણી આવી જાય કેરીને જોઈ છે ને તો એમ થાય ઝટ ઝટ ખાવા માંડીએ. અહીંયા આંબો છે, પછી આ પપૈયાનું ઝાડ છે, આ ચીકુડી છે, રાવણો છે, પછી એક આંબો અહીંયા પણ છે. જો એમાંય કેરીયું દેખાઈશ ને, જો મોટી થઈ ગઈ ને એટલે તો આમ બહુ દેખાય. આ નારિયેળિયું છે, આ બધી નારિયેળીમાંય નારિયેળ આવેલા છે. ઓલી મોટી છે ને એમાં બેમાં છે, આમાં બેમાં નાની છે એમાં નથી. આ ચીકુડી, ચીકુડીમાં તમને મધ બતાવું. જો અહીંયા રહ્યું દેખાઈશ, જો કેવું હે, બહુ જ મોટું હે. આમાં સિક્કું પાકે છે ને તો એ કે લેવાય નથી જવાતું, એટલું મધ તોડી લે. વાડી ને બગીચો જોઈને અહીંયા રોકાવાનું મન થઈ જાય છે, એમ થાય કે અહીં રોકાઈ જઈ, બહુ મસ્ત છે. અને હવે ઉતાવળ છે, હજી બીજા ભાઈ છે એમના ઘરે ચા પાણી પીવા જવા છે, તો હાલો હવે ત્યાં જઈને વિડીયો ઉતારશું. હાલો જો હે ને અહીંયા રામદેવ પીરનો પાઠ હતો, એટલે કે પરહાદી હતી, એટલે બધા હગાવાલા અહીંયા બધા આવ્યા હતા અને રાત આખી ભજન હતા અને બહુ મજા આવી ગઈ. અને અત્યારે જો બધું કામકાજ પાછું માંડ્યા ખોલવા.
ટ્રેક્ટર જોઈ લે, બબે પૈડા છે ને બાકી અમારા ફ્રેન્ડ છોકરા. જો મિત્રો, આ હે ને અમારા ફૈજી છે, એમના દીકરાનો અહીંયા બગીચો છે. જો એવડો મોટો પ્લોટ છે ને એ પ્લોટમાં આ પ્રસંગ હતો પરહાદીનો ને આપણે રામદેવ પીરના પાટનો ની. તો આખો આ પ્લોટ છે એમાં જો એ રહેવાનું ફળિયું, આ ફળિયું જ ટૂંકમાં છે મોટું. એ ફળિયામાં નારિયેળીને એવું છે અને મંડપ સર્વિસ પણ ત્યાં જ ખોડ્યા હતા. અને હજી જો ઘણો દાયરો બેઠો છે ને બાકીના મહેમાન બધા નીકળી ગયા છે. અને આ જો અહીંયા રીંગણી ને એવું બધું છે, શાકભાજી બધું અહીંયા વાડામાં વાવી દઈએ અને પાણી હોય તો પયા રાખે. તો જો ઘીહોણા છે, ગુવાર છે, રીંગણી છે, ટમેટી છે, એવું મરચી છે, એકાદો છોડવો ને ચોરી ને એવું ઘણું બધું છે. સીતાફળી, ચીકુડી, લીંબુડી ને બધા બગીચા છે. કેવું મસ્ત છે જો, કેવી મજા આવે અહીં રોકાવાની. ટાઈમ હોય જ ગયા ઘા, બહુ મજા આવે. જો આંબાના રોપ કર્યા છે, કલમી આંબા છે. હવે આ રોપ એને વાવવાના હશે. આ વાડો ખાલી થાય ને એટલે બકાલું ને વાવ્યું છે ને એમાં વાવશે કદાચ. આ આંબા છે. જો આંબામાં કેરી આવેલી છે, દેખાય છે તમને? જો આ કેરી કંઈક અલગ જ છે, કેસર જ હશે હો, મને નામ નથી આવડતું, હું એ રોગી ખાવ. આ કેસર છે, જો તમે જોવો, જો અડી ગઈ ને જમીનમાં, જમીનમાં વાતું કરે છે કેરીયું. જો કેસર કેરી, કેસર હો, જોરદાર, બહુ સુપર હે ને આવ્યો છે બહુ જ આ તો, આમ બહુ એવી કેરી. જો ઘણી બધી છે. જો તો ખરા મિત્રો, કેરીઓ તો જો, આવી કેરીઓ ક્યાંય નહીં જોઈ હોય તમે. ગમે એની આંબા આટલા આવ્યા છે પણ આટલી ને આ રીતની કેરી નહીં હોય કે જમીનમાં આડી જાય અને પાછી આ આટલો બધો એમ ઘાટો આંબો એવો હોય. જો એક લુરખામાં કેટલી કેરી છે તમે જુઓ છે ને. અને ફળ મોટું એટલે કાંઈ ન ઘટે એમાં. આ એક આંબામાં તો ફળે એવડું છે, આમ તમે જોવો તો ખરા, કદાચ આને સુધારી હોય ને તો આખું ઘર ધરાઈ રહ્યું, એવડું ફળ છે. જો આ આખો આંબો મોટા ફળનો જ છે, બીજા આ બધી છે ને એ નાની છે. આમ જો પાકીને હેઠી ખરવા માંડી છે. જો બહુ મસ્ત બગીચો છે. અમે અત્યારે તો એમાં કેરીની સિઝન હોય અને આંબામાં કેરી હોય એટલે વીડિયો ઉતારવાની તો મજા આવે, પણ જોવાની એટલી ગમે એમ, બહુ મન થઈ જાય એમ. જો કે મને તો હોય ને કાચી કેરી ખાટી બહુ લાગે ને એટલે હું તો કોઈ દિવસ ખાઉં નહીં, ઓછી ખાવાની હોય, પણ એમ કે પાકી ગયા પછી વળી ખાઉં, પણ મને આમ જોવાનો એનો નજારો ગમે એમ, શોખ થાય એવો જોવાનો. ને આ ચંતરાનું ઝાડ હે, આમાં તો ચંતરા નથી, જામફળીનું હે અને આ ચીકુડી હે, આ એ જામફળી હે. બાકી આંબાનો નજારો અટાણ જોરદાર છે, બીજું બધું તો ઠીક છે, કેમ કે આંબા રૂડા એવા લાગે કે ફળનો રાજા રહ્યો ને એટલે લાગે મસ્ત. અને અમે બહુ મસ્ત કેર્યું છે પણ. જો ઓલું પપૈયાનું ઝાડવું હે, પપૈયાની કેરીઓ અટાણ હાર હાર લાગે છે. એમ આંબામાં તો એવા મોટા ફળ હે. જો અહીંયા મધ બેઠું હે. જો બહુ મસ્ત છે, દેખાય છે તમને બધાને કેરીયું કેવી મસ્ત છે. એટલે એવું છે ને. હાલો હવે છે ને એ ઓલા જોનને મળવાનું રહી ગયું બાકી. જોન, શેરો, શેરું આનું નામ છે ને, શેરું, હે શેરું નામે મને યાદ નથી. આલે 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 આલે, તને કેમ આટલો બધો ચેટો બાંધી દીધો હે? આ પ્રસંગ હતો ને એના હિસાબે હે ને મેં આગો બાંધ્યો હે, મહેમાનમાં બધાને કોઈને બીક લાગે ને અને જોઈને બી જાય એમ છે. જોતા ને હમણાં તેના વાળ કાતરી નાખ્યા તો કેવું મોટું થઈ ગયું છે. આલે આલે ગલું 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 ગલું, એ ગલું, આલે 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 આલે, કેવો જોવે છે, જોવ તો. એમનો બગીચો તો તમે જો. જો કેવો બધો દાયરો બેઠો છે. જો આ અમાર ફઈજીની ને એની ભેહું છે, હવે જો કે કાઢી નાખી, હવે જાજી નથી, કંઈક ત્રણ ચાર કે ચાર પાંચ જ છે. અને જેમ બળદિયા બાંધ્યા હે, નકર તો બહુ જાજી ભેહું રાખતા એ લોકો, બહુ જ હતી. ઓલી તાળિયું હે ની, તાળિયુંમાં જો તાળિયા બસ.